આઝાદ હિન્દુસ્તાનના 78માં સ્વતંત્ર દિનની ઉજવણી નિમિત્તે મોરા ગામના જાત્રાવાળા કુવા પાસે આવેલ મેદાનમાં સુરત જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી શ્રી કિશનભાઈ પી પટેલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આઝાદ હિન્દુસ્તાનના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે મોરા ગામના જાત્રાવાળા કુવા પાસે આવેલ મેદાનમાં સુરત જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી શ્રી કિશનભાઈ પી પટેલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્ય શ્રી અશોકભાઈ રાઠોડ, માજી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દલપતભાઈ પટેલ, મોરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભરતભાઈ પટેલ, પંચાયતના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગામના યુવાનો, વડીલો, મોરા પ્રાથમિક શાળા અને મયુરધ્વજ વિદ્યાલયના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓની હાજરીમાં સ્વાતંત્ર્ય દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રધ્વજ તિરંગાને સલામી આપ્યા બાદ મુખ્ય મહેમાન શ્રીએ પોતાના ઉદ્બોધનમાં સૌને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે મંડી પડવા માટે હાકલ કરી હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો તથા નોટિફાઈડ એરિયા ગ્રાન્ટમાંથી મોરા ગ્રામ પંચાયતને મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના વરદ હસ્તે અર્પણ થયેલ રોડ સ્વીપર મશીન પણ ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નિમેશકુમાર ટેલરે કર્યું હતું તથા મયુરધ્વજ વિદ્યાલયના આચાર્ય શ્રી સુભાષભાઈ પટેલે સૌ મહાનુભાવોને ઉપસ્થિત સૌનો આભાર માની આભાર વિધિ પૂર્ણ કરી હતી. કાર્યક્રમના અંતે મીઠાઈ અને નાસ્તાનો પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.